તમે જે તસવીરમાં જોઈ રહ્યા છો, પ્રચંડ પ્રવાહ સાથે વહેતું પાણી તે કોઈ નદીનું નથી, પરંતુ રસ્તા પરથી પસાર થતું પાણી છે. બોડેલી ઉચાપાન જયસિંહપુરા પાસે આવેલ જર્જરિત નાળાનું ડાયવર્ઝન આ પાણીની અંદર ગરકાવ થયું છે, ધોવાઈ ગયું છે. તેને લઈને 40થી વધુ ગામોનો સંપર્ક તૂટ્યો છે, વાહન વ્યવહાર પણ અટવાઈ ગયું છે. છોટાઉદેપુર જિલ્લામાં પડી રહેલ વરસાદને લઈને એક પછી એક ડાયવર્ઝન ધોવાવા લાગ્યા છે, ત્યારે ઉચાપાન જયસિંહપુરા પાસે આવેલું ડાયવર્ઝન પણ ધોવાઈ જતા 40થી વધુ ગામોનો સંપર્ક તૂટ્યો છે. તેને લઈને અહીંના લોકોમાં ભારે રોષ ફાટ્યો છે. ડાયવર્ઝન જે બનાવવામાં આવેલ હતું તંત્ર દ્વારા તે પણ વરસાદી પાણીમાં ધોવાઈ ગયું છે. તેને લઈને હવે અવર જવર માટે કોઈ રસ્તો રહ્યો નથી. તેને લઈને અહીંના વાહન વ્યવહાર પણ અટવાવા લાગ્યા છે. સિહોદ ભારજ નદીની બાજુમાં જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે ડાયવર્ઝન તૂટી જતા અહીં વાહન ચાલકોની અવરજવર વધી હતી. આ જે રસ્તો છે, માર્ગ છે, તે ડુંગરવાંટથી જાંબુઘોડાનો મુખ્ય રસ્તો છે, પરંતુ આ જે જયસિંહપુરાનું જે નારું છે જર્જરિત, તેની બાજુમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તેની ઉપરથી પ્રચંડ પ્રવાહ સાથે પાણી વહેતા થતાં આ ડાયવર્ઝન જે છે તે પાણીની અંદર ધોવાઈ ગયું છે. તેને લઈને અહીંના લોકોમાં ભારે રોષ ફાટ્યો છે. આ બાબતને લઈને બોડેલી તાલુકા પંચાયતના વિપક્ષના નેતા જિગ્નેશભાઈ રાઠવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સાંભળો શું કહી રહ્યા છે જિગ્નેશભાઈ.
આજરોજ જે જાંબુઘોડા ડુંગરવાટ વચ્ચેનો રોડ છે, તેમાં નેશનલ હાઈવે 56નો 2 દિવસ પહેલાં ડાયવર્ઝન તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. આજે વધુ વરસાદના લીધે જે જાંબુઘોડા અને ડુંગરવાટ વચ્ચેનો એક માર્ગ, એક વિકલ્પ હતો, જે એમપી એ બાજુથી એમપીથી આવતા માણસો, જે છોટાઉદેપુરથી આવતા માણસો માટે એકમાત્ર આ એક રોડ હતો, તે આ એક છલિયું નારું અહીંયા બનાવ્યું હતું ડાયવર્ઝન સ્વરૂપે, એ બી આજે પાણીમાં ધોવાઈ ગયું છે. આજે ઉચાપાન ગામની અંદર જે આજુબાજુના જે વસવાટ કરતા લોકો અને અહીંના જે રહેવાસીઓનો જે એક માર્ગ, એક છોટાઉદેપુરની એક વિકલ્પ હતો, જે શોર્ટકટ રસ્તો કહેવાય છે, આમ પાવાગઢ બરોડાને જોડે એવો, અને આ બાજુ એક છોટાઉદેપુર એમપીના પરિવહન થતા વાહનોને આજે એક હાલાકીનો સામનો કરવો પડે એવો પ્રશ્ન ઊભો થયો છે. અને બીજું કે 2 દિવસ પહેલાં જ આપણે સિહોદ ચોકડીવાળું એક ડાયવર્ઝન ધોવાઈ જતા બે વિકલ્પ હતા, એક રંગલી ચોકડી બાયપાસ બોડેલી અને એક આયો જાંબુઘોડાથી સીધો તેજગઢ જવા માટેનો રસ્તો. આ રસ્તો ધોવાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડે એવું અહીંયા સ્થળ પર અમે સ્થાનિકો આવતા નજરે પડી રહ્યું છે. નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી વિપક્ષ નેતા.